આગામી સમયમાં હળવદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાનાર છે, ત્યારે આજે પ્રદેશ ભાજપમાંથી આવેલા ત્રણ નિરીક્ષકોની ઉપસ્થિતિમાં હળવદ લોહાણા મહાજનવાડી ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં હળવદ મહાનગરપાલિકા વિસ્તારમાં સાત વોર્ડ આવેલા છે અને આ સાત વોર્ડમાં કુલ અઠ્યાવીસ બેઠકો આવેલી છે. ત્યારે કુલ અઠ્યાવીસ બેઠકો માટે એકસો સત્યાવીસ જેટલા ફોર્મ ભરાયા છે, જે ફોર્મ લઈને તમામને સાંભળવામાં આવ્યા હતા અને હવે બધા ફોર્મ અને પ્રક્રિયાને નિષ્કર્ષ પ્રદેશ ભાજપ સુધી પહોંચાડવામાં આવશે અને બાદમાં આગામી સમયમાં કોને ટિકિટ આપવી તે અંગે નિર્ણય લેવામાં આવશે.
હળવદ નગરપાલિકા સામાન્ય ચૂંટણી હોય બે હજાર પચીસ, તો એની અંદર અમારા હળવદ નગરપાલિકાના સાત વોર્ડ આવતા હોય. એની અંદરથી આજે જે ઈચ્છુક ઉમેદવાર હોય સાતે સાત વોર્ડના, તો જેમને જેમને ઈચ્છુક ઉમેદવાર હતા, જેમને નિરીક્ષકો જે પ્રદેશમાંથી જે નિયુક્ત જે થયા છે, એમાં પેનલ દ્વારા સાતે વોર્ડમાંથી ઈચ્છુક ઉમેદવાર જે હોય છે તેને સાંભળવા માટે હળવદ નગરપાલિકાની અંદર સાત વોર્ડમાંથી એકસો ને સત્યાવીસ ફોર્મ ઉમેદવાર જે ઈચ્છુક ઉમેદવાર હતા તે બધાને નિરીક્ષકોએ સાંભળ્યા છે. અને મને વિશ્વાસ છે કે હળવદ નગરપાલિકાની જનતા ઉપર સો સો ટકાનો કે આ જોતા એક જુવાળ ભારતીય જનતા પાર્ટીનો જે વિકાસલક્ષી જે કાર્યો થઈ રહ્યા છે કે બે હજાર ચૌદ હોય કે ગુજરાત સરકાર હોય, ભારતીય જનતા પાર્ટી જ્યારે યુગ પુરુષ તરીકે જે વિકાસની ગાથા જે અત્યારે જે સરવણી ચાલુ રહી છે, તો આગળ જતા તમામ હળવદ નગરપાલિકા જનતાને મારી એક નમ્ર વિનંતી છે કે આવનારા દિવસની અંદર ભારતીય જનતા પાર્ટીની બોડી બને અને લોક વિકાસના કાર્યક્રમમાં એક ડબલ એન્જિનની સરકાર તરીકે કામ કરશે એવો પણ મને વિશ્વાસ છે. અને સાથે સાત વોર્ડમાંથી આવેલા તમામ જે આખા જેમને ઈચ્છા હતી કે જેમને એક હું ગામ માટે કે નગરજન માટે હું કંઈક કામ કરું એવા નવયુવાનો મિત્રોને મારી વિનંતી છે કે જે આવનારા દિવસની અંદર હળવદની સાતે સાત વોર્ડ એટલે કે અઠ્યાવીસ અઠ્યાવીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે, એમાં કોઈ શંકા નથી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.